વાલીઓ તરફથી પ્રશ્નો આવતા હોય છે, ત્યારે કઈ કન્ટ્રીમાં એમને મોકલવા, કેટલો ખર્ચો થાય, પાર્ટ-ટાઈમ જોબ મળશે કે કેમ, તો કે કરવું શું? મારો લાડકવાયો વિદેશમાં તકલીફમાં છે. તો આ વિડીયો ખરેખર કોના માટે છે, જો એ આપ અત્યારે સમજી લેશો તો આ વિડીયો બનાવવા પાછળનો હેતુ આપને 100% ક્લિયર થઈ જશે. અમે લોકો 14 વર્ષથી બી વધારે આ બિઝનેસમાં છીએ કે જેમાં અમે વિદેશમાં સ્ટુડન્ટને ભણવા મોકલીએ છીએ, એમના એડમિશનથી વિઝાની બધી પ્રક્રિયામાં એમને હેલ્પ કરીએ છીએ. ત્યાં ગયા પછી એમના એરપોર્ટ પિકઅપ, રહેવાની બાબત, જોબ રિલેટેડના ઇશ્યુ, ભણ્યા પછી વર્ક પરમિટ, વર્ક પરમિટથી લઈને વિઝા, આગળ ઇમિગ્રેશન સુધી એમને હેલ્પ કરીએ છીએ. તો અમારી પાસે વાલીઓ તરફથી પ્રશ્નો આવતા હોય છે, તો આ વિડીયો વાલીઓ માટે છે અને બે પ્રકારના વાલી માટે છે. એક વાલી કે જેમને એમના બાળકો અત્યારે કે સન યા ડોટર ઓલરેડી વિદેશમાં અભ્યાસ કરી રહ્યા છે અથવા વર્ક પરમિટ ઉપર છે, અને બીજા એવા પ્રકારના વાલી કે જેમના સન યા ડોટરને હવે આવનારા સમયમાં એ વિદેશમાં મોકલવા માગે છે ભણવા માટે અથવા તો વર્ક પરમિટ માટે અથવા તો ઇમિગ્રેશન પર્પઝથી. તો આ વિડીયો એ બંને પ્રકારના વાલીને બહુ જ મદદરૂપ થઈ શકશે. અમારી પાસે ઘણા બધા પ્રશ્નો આવતા હોય છે, ખાસ કરીને હમણાં છેલ્લા 4 મહિનાથી વધારે પ્રશ્નો આવી રહ્યા છે વાલીઓ તરફથી. તો અમને થયું કે એક ગુજરાતીમાં વિડીયો બનાવવામાં આવે જેમાં ઘણા બધા પ્રશ્નોનો ઉકેલ આપણે એક સાથે આપી દઈએ. વાલીઓ બી હવે શું છે કે સોશિયલ મીડિયા ઉપર બધી જ પ્રકારના વિડીયો જોતા હોય છે કે જેમાં એમને વિદેશને લગતી સાચી અને ખોટી બંને પ્રકારની માહિતી મળતી હોય છે. તો અમારી જોડે જે પ્રશ્નો આવે છે એમાં મેં કીધું એમ કે બંને પ્રકારના વાલી પાસેથી પ્રશ્નો આવે છે. તો પહેલાં સમજીએ શું મૂંઝવણો છે અને પછી એનો ઉકેલ આપણે થોડો આમાં ઝડપથી સમજીએ, જેથી કરીને આપણે પ્રશ્નોનું નિરાકરણ લાવી શકીએ. પહેલાં તો એવી વાત છે કે સર, મારો સન યા ડોટર ત્યાં છે અને એમને ભણવા દરમિયાન હોમ સિકનેસ લાગે છે, તો શું ઉકેલ છે? અત્યારે ત્યાં ભણી રહ્યા છે પણ એમને પાર્ટ-ટાઈમ જોબ નથી મળી રહી. અચ્છા, એમનું ભણવાનું પતી ગયું છે બટ ફુલ ટાઈમ જોબ નથી મળી રહી. અચ્છા, એવું બી છે કે ભાઈ ભણવાનું પતી ગયું, ફુલ ટાઈમ જોબ મળી ગઈ પણ પીઆર નથી મળી રહ્યા. તો આ બધી મૂંઝવણ જે છે એ એવા વાલીની છે કે જેના સન યા ડોટર ઓલરેડી ત્યાં છે. હવે જે વાલી અહીંયાથી પોતાના સન યા ડોટરને મોકલવા માગે છે એમના પ્રશ્નો કંઈક આવા છે કે સર, અત્યારે કઈ કન્ટ્રીમાં એમને મોકલવા, કયા ફિલ્ડમાં મોકલવા, કેટલો ખર્ચો થાય, પાર્ટ-ટાઈમ જોબ મળશે કે કેમ? આ બધા ન્યૂઝ બધી કન્ટ્રીઓમાંથી, એટલે કે યુએસએ છે, કેનેડા છે, ઓસ્ટ્રેલિયા છે, ન્યૂઝીલેન્ડ છે, યુરોપ છે, બધી જગ્યાએથી કોઈક ને કોઈક એવા નકારાત્મક ન્યૂઝ બી સાંભળીએ છીએ કે ત્યાં પાર્ટ-ટાઈમ જોબ નથી, કે રહેવાની તકલીફ છે, કોઈ જાતીય સતામણી છે, કે ગવર્મેન્ટ બહુ સ્ટ્રિક્ટ થઈ ગઈ છે, કે પીઆર નહીં આપે. તો કે કરવું શું?
તો આ બંને પ્રકારના આ જે વાલીઓના પ્રશ્નો છે એના માટે એક જ નિરાકરણ છે કે પહેલાં તો આપણે અહીંયાથી એમને વિદેશ ભણતર મોકલીએ છીએ કેમ, એવો મારો પ્રશ્ન વાલીને હોય છે. ત્યારે વાલી તરફથી જે જવાબ મળે છે, જે રીતનો એમનો રિસ્પોન્સ હોય છે, એના ઉપરથી અમે એમને ગાઈડ કરતા હોઈએ છીએ. આજે ઇન્ડિયાની અંદર ઘણા બધા વાલી એવા છે કે જે હજુ બી પોતાના સન યા ડોટરને વિદેશ મોકલવા માંગે છે. તો એની પાછળનું મુખ્ય કારણ એ હોય છે કે સર, અહીંયા એમણે સારું ભણી લીધું, પણ એમને સારા પગારની નોકરી બી જો સ્ટાર્ટિંગમાં જોઈએ તો 20,000, 30,000, 40,000 સુધી માંડ દેખાય છે. તો એ પ્રગતિથી કદાચ આજે વાર્ષિક એમનો પગાર ગણીશું અને કદાચ એમનું ભવિષ્ય ગણીશું તો એમને બહુ બધી મહેનત કરવી પડશે આજની મોંઘવારીમાં એમના પરિવાર માટે આગળ જઈને સંપત્તિ બનાવવા અને સારી લાઈફ જીવવા માટે. એ જ વસ્તુ વાલીઓ ખાસ કરીને એવું કહે છે કે ભાઈ, અમારા સગા અથવા અમારા મિત્ર વર્તુળમાં વિદેશ જે ગયા છે ને એ લોકો મિનિમમ 20 લાખ, 30 લાખ, 40 લાખના વાર્ષિક પગાર સાથે ખાલી મજૂરી બી કરે છે તો બી એટલા રૂપિયા પર પહોંચે છે. તો સારા ફિલ્ડની જો જોબ કરે તો ઓફકોર્સ એ લોકો બહુ જ સારી લાઈફસ્ટાઈલ જીવે છે, સારા એવા પૈસા બનાવી શકે છે, નાની ઉંમરમાં એમના ફેમિલી માટે સંપત્તિ ઊભી કરી શકે છે. તો આ સૌથી મોટો મુદ્દો છે કે અહીંયાથી જવા માટે તમારા સન યા ડોટર પાછળ તમે કારણ શું ઊભું કરો છો. તો એક તો પહેલું એમના ભવિષ્ય માટે આપ જુઓ છો, બટ એનાથી બી વિશેષ હવે એક જમાનો આવી ગયો છે કે જ્યાં આપે વધારે એમની જોડે ચર્ચા કરવાની જરૂર છે. જેમ કે આજથી 4-5 વર્ષ પહેલાં એવું થતું હતું કે હા, વિદેશમાં મોકલો અને કંઈ બી ભણવા જાય, કંઈ બી કામ કરે તો એ સેટલ થઈ જશે, પૈસા બનાવી લેશે અને કદાચ ઇન્ડિયા બી પૈસા મોકલશે ને એની સારી સંપત્તિ થશે. પણ હવે એ જમાનો નથી રહ્યો. તમે USA, Canada, Australia, New Zealand, UK, Europe કોઈ બી જગ્યા ઉપાડો, આજે ત્યાં જવાવાળી સંખ્યામાં ઇન્ડિયામાંથી કે બીજી કન્ટ્રીઓમાંથી બી અબ્રોડ ભણવા જવા માટેના હવે બાળકોનો ઘસારો વધ્યો છે. વધ્યો છે એટલે ત્યાં બી હવે કેવું છે કે પોપ્યુલેશન વધી છે, તો એ લોકોના કન્ટ્રીના બી પોતપોતાના પ્રશ્નો અને નિયમો હવે વધ્યા છે પહેલાં કરતાં. ખાસ કરીને હમણાં વર્ષની અંદર તો બધી જ કન્ટ્રીઓમાં ફેરબદલ જોવા મળ્યું. જેમ કે યુએસએમાં કે સર, વિઝાની ડેટ નથી મળતી અથવા તો ગ્રીન કાર્ડ કેવી રીતે થશે. કેનેડામાં તો કે સર, હમણાં બહુ બધા નિયમો આવ્યા કે પાર્ટ ટાઈમ જોબનો કદાચ ઇશ્યુ છે, કાં તો ભણ્યા પછી પીઆર માટેના રૂલ એ લોકો સ્ટ્રિક્ટ કરી દીધા કે વર્ક પરમિટનું એક્સટેન્શન હવે નથી આપવાના. કાં તો પછી યુરોપ માટે જુઓ તો કે સર, ત્યાં બીજી લેંગ્વેજ શીખીને પછી એમને જોબ કરવામાં કદાચ ઇશ્યુ આવે છે. યુકેમાં જુઓ તો કે સ્પાઉસ વિઝા બંધ કરી દીધા, તો મેરિડ એટલે ફ્યુચરમાં મેરેજ કરશે અથવા તો મેરિડ કપલ તરીકે એમને ત્યાં સેટલ થવું છે તો કેવી રીતે જશે એમ, ત્યાં બી પીઆર મળવા અઘરા છે. તો આ બધી કન્ટ્રીઓના ન્યૂઝ આપ એટલે જોઈ શકો છો કે હવે સોશિયલ મીડિયા ઉપર આપ પોતે બી વાલી તરીકે બી સમય ફાળવો છો. પણ અહીંયા જરૂર એક બહુ મોટી વસ્તુની છે કે જે તમારે વાલી તરીકે હવે તમારા બાળક સાથે ડિસ્કસ કરવી પડશે. સૌથી પહેલું, અમે જ્યારે સ્ટુડન્ટ પાસે કોઈ બી, લાઈક અમારી જોડે વાલી આવે ને સ્ટુડન્ટ પાસે અમે પ્રશ્ન પૂછીએ, તો એમાંના આ બધા પ્રશ્નો છે, જો એ તમે પોતે વાલી તરીકે બી પૂછો તો આપને 100% એ દિશા મળશે કે જેથી કરીને આપ એને મદદ કરી શકશો. પહેલું કે તારે કયા ફિલ્ડની અંદર ત્યાં ભણવા જવું છે? તો ફિલ્ડ બી હવે કેવું છે, કોમર્સ, આર્ટ્સ, સાયન્સ, એના ડિવિઝન બી બધા બહુ બધા છે કે જેની ત્યાં ડિમાન્ડ બી કેવી છે, એના પર ફ્યુચર કેવું છે, બધું જો રિસર્ચ કર્યા વગર આપનું બાળક જઈ રહ્યું છે તો 100% એને ત્યાં ગયા પછી હવે તકલીફ પડશે. કારણ કે દરેકે દરેક કન્ટ્રીએ ઇન્ટરનેશનલ એજ્યુકેશનમાં આવતા બાળકને ત્યાં જ ને ત્યાં જ રાખી લેવા, જે આપણો પર્પઝ હોય છે કે ભાઈ, હું ભણવા જઉં, કામ કરું ને ત્યાં રહી જ જઉં અથવા મારું બાળક રહી જાય, તો એમાં તમારે એ કન્ટ્રીની નીડ શું છે અને ત્યાં કયા પ્રોગ્રામમાં ભણવા જવાથી ભવિષ્ય સારું છે, એનું રિસર્ચ કર્યા વગર જો આપના સન યા ડોટર જાય છે તો 100% હવે એમને તકલીફ પડશે. એટલે આપે એના ફિલ્ડ વિશે એની જોડે ચર્ચા કરવી જરૂરી છે, અથવા તો કોઈક નોલેજેબલ કન્સલ્ટન્ટ પાસે અથવા તો ગૂગલ ઉપર કે વેબસાઇટ ઉપર બધે રિસર્ચ કરીને એના તારણ સુધી પહોંચવું જરૂરી છે. નંબર 2, કે માની લો કે આપના સન યા ડોટર ઓલરેડી ત્યાં છે અને આપનો જે પ્રશ્ન છે, જે મેં કીધું કે એક પ્રકારના વાલીનો પ્રશ્ન છે, તો એમાં આપ પાર્ટ ટાઈમ જોબને લઈને જો કદાચ વાત કરી રહ્યા છો, તો પાર્ટ ટાઈમ જોબ માટે આપે એને પૂછવું પડશે કે બેટા, તું કઈ રીતે પાર્ટ ટાઈમ જોબ એપ્લાય કરે છે? કારણ કે પાર્ટ ટાઈમ જોબ એપ્લાય કરવાના બી હવે જૂની જે રીતો હતી એનાથી પાર્ટ ટાઈમ જોબ નથી મળતી. એને જો કોઈ એવી સિટીમાં ગયો છે કે જ્યાં બહુ બધા વિદ્યાર્થીઓ ઓલરેડી છે, તો સ્વાભાવિક રીતે કે એને પાર્ટ ટાઈમ જોબ મળવામાં તકલીફ પડશે. પણ એ વખતે એનો મુદ્દો શું હશે કે કેમ એ સિટી એને લીધી છે? જો એને સારામાં સારી કોલેજ અને કોર્સ ત્યાં મળી રહ્યો છે, તો વાલી તરીકે તમે એને એવું કહી શકો કે બેટા, હું તારો ભણવાનો ખર્ચો અને લિવિંગ કોસ્ટનો ખર્ચો જો આપણે પહેલેથી ગણી લઈએ તો કદાચ તું સારું ભણે ને ભણ્યા પછી તને જે ફુલ ટાઈમ જોબ મળે એના ઉપર તારો ટાર્ગેટ રહે. પાર્ટ ટાઈમ જોબ માટે જે નવી પદ્ધતિઓ છે કે ભાઈ, ઓનલાઈન બી હવે જોબ્સ એપ્લાય થાય છે, કે તમારી પ્રોફાઇલને તમે સારી રીતે કરો, લિંક્ડઇન કરીને વેબસાઇટ છે, એના ઉપર તું તારી પ્રોફાઇલને સારી રીતે બનાય, એપ્લાય કરવાની મેથડ જે ઇન્ડિયામાં છે એના કરતાં કેનેડા કે યુએસ કે યુકેમાં ડિફરન્ટ છે, તો એના વિડીયોઝ તું જો, બરોબર? પછી તું બીજી સ્કિલ્સ બી શીખ જે કદાચ તને જોબ અપાવે છે, અને તું તારી સ્કિલ્સ માટે તારા રેફરન્સીસમાં બી વાત કર. ઇન્ડિયામાં સપોઝ હજુ તમારું સન યા ડોટર અહીંયા જ છે, તો એ ઇન્ડિયાથી આ બધી જે સ્કિલ્સ છે એને ડેવલપ કરે. એકલું જ ખાલી જઈને, માનો કે 12 પાસ છે અથવા તો ગ્રેજ્યુએટ થયેલા છે અને ત્યાં જઈને કોઈ બી પ્રકારનો અનુભવ નથી, એ જ બાળકોને પાર્ટ ટાઈમ જોબ મેળવવામાં બહુ તકલીફ પડે છે, because એમની પાસે કોઈ સ્કિલ્સ જ નથી ને અહીંથી એમને કોઈ એવું નોલેજ આપનાર નથી કે જેથી કરીને ત્યાં જઈને પાર્ટ ટાઈમ જોબ શોધવા માટે એક્સ્ટ્રા સ્કિલ્સનો યુઝ કરે. તો એક આ બી મુદ્દો જે બીજા પ્રકારનો કીધો કે જ્યાં તમે પાર્ટ ટાઈમ જોબ માટે એને અહીંયાથી એન્કરેજ કરી શકો છો અને જો એ ઓલરેડી ત્યાં છે તો એને આ સલાહ આપી શકો છો. નંબર 3, ભણ્યા પછી ફૂલ ટાઈમ જોબ. તો આ બહુ જ મોટો પ્રશ્ન છે કે તમે ભણવા દરમિયાન જો એ ફોકસ જ નથી કરતો ભણવામાં, ખાલી કમાવામાં કે પાર્ટ ટાઈમ જોબમાં કે તેની લાઈફસ્ટાઈલને ખાલી ભોગવવામાં જો એ રહી જાય છે, તો સ્વાભાવિક રીતે કે ભણવાનું પાસ કરે છે પણ એને ફૂલ ટાઈમ જોબ મળવામાં બહુ તકલીફ પડશે. કારણ કે ભણવા દરમિયાન એકલા સબ્જેક્ટિવ ભણવાનું નથી હોતું, તમારી પર્સનાલિટી ઇન્ટરનેશનલ લેવલ ઉપર તમે ડેવલપ કરો એવા બી ઘણા બધા મુદ્દા આવરી લેવામાં આવતા હોય છે એ કોલેજ યા યુનિવર્સિટી જો તમે વ્યવસ્થિત લીધી હોય, ગવર્મેન્ટ લીધી હોય યા પ્રાઇવેટલી ફંડેડ હોય, પણ છતાં બી વેલ ડેવલપ હોય, તો એમાં બધા મુદ્દા આવરી લેવામાં આવે છે. જોબ ફેર થાય છે, આગળ ભણી ગયેલા વિદ્યાર્થીઓનો સંપર્ક આપવામાં આવે છે, પણ ઘણીવાર આપણો સન કે ડોટર તરફથી એ બધા પ્રયત્ન જોવામાં નથી આવતા. તો સ્વાભાવિક રીતે કે એને હવે ફૂલ ટાઈમ જોબ ઇઝીલી નહીં મળે, ફિલ્ડમાં નહીં મળે. બીજી બધી જોબ તો મળતી હોય છે, પણ આપણે હકીકતે આટલા બધો ખર્ચો કરીને એમને ફિલ્ડ જોબ માટે જ મોકલતા હોઈએ, તો ત્યાં આ જોવું બી બહુ જરૂરી છે. પછી ત્રીજો મુદ્દો જે આપણે આ નક્કી કર્યો એના પછી હજુ એક મુદ્દો છે કે પીઆર માટે. તો આ વસ્તુ ઘણા બધા પ્રશ્નો ઊભા કરે છે કે તમે એ કન્ટ્રીની અંદર ખરેખર જો ભણવા માટે જે રૂટ બનાવ્યો છે કે ભાઈ ભણવું છે, કામ કરવું છે, ત્યાં પીઆર લેવા છે, તો પહેલેથી જ્યારે આપ ભણવા માટે એન્ટ્રી લો છો ત્યારે જ જો એ આખો રોડ મેપ આપ સમજી લો કે ભાઈ હું આ ફિલ્ડમાં ભણવા જઉં, આ પ્રકારનું કામ કરું અને તો મને પીઆર મળે એમ છે, તો 100% વસ્તુ શક્ય છે. બટ લાવો હું જતો રહું છું, કંઈ બી કામ કરીશ અને મને ગવર્મેન્ટ પીઆર આપી દેશે, એવું શું કામ બને? આજે આપણે ભારતની અંદર બી ગવર્મેન્ટ કોઈને બી કોઈ બી કન્ટ્રીમાંથી કોઈ બી આવડત વગર જો રાખી લેતી હોય તો આપણે તરત એનો વિરોધ કરીએ છીએ કે અહીંયા મોંઘવારી એટલે વધે છે કાં તો બેકારી એટલે વધે છે કે તમે બિનજરૂરી લોકોને રાખો છો. તો શું વિદેશમાં એ વસ્તુ નથી બનતી? સેમ વસ્તુને આપણે કાઉન્ટર કરવી હોય તો નોલેજેબલ કન્સલ્ટન્ટ પાસેથી આપ પહેલેથી એનો આખો માહિતીનો ચાર્ટ લઈ લો, જેથી કરીને આપને ખબર પડે કે એ કન્ટ્રીમાં પીઆર કેવી રીતે થવાય છે. અચ્છા, એનાથી આગળનો મુદ્દો જે હવે ખરેખર ઘણા બધા વાલી, અમને ગમે છે એવા વાલી જોડે વધારે ડિસ્કસ કરવું કે એવા પ્રકારના બી હવે વાલી આવે છે કે સર, ઇન્ડિયામાં ઓપોર્ચ્યુનિટીઝ બહુ જ છે, મારે તો મારા સન યા ડોટરને ત્યાં એટલે ભણવા મોકલવા છે કે એક સેલ્ફ ડિપેન્ડન્ટ બને, એટલે પોતાની જાતે તૈયાર થાય, ત્યાં ગયા પછી એ એવી સારી કોઈ યુનિવર્સિટી કે કોલેજમાં ભણે કે જેની અંદર એ સારી સ્કિલ શીખે, એને જેમાં આવડત કેળવવી છે એમાં બની શકે કે ઇન્ડિયામાં એને એ ટોપ રેન્કમાં જ મળતું હોય પણ એમાં એડમિશન કદાચ એને ઇઝીલી ન મળે, પણ ત્યાં ટોપ રેન્ક લેવલનું જ એજ્યુકેશન જો એને મળી જતું હોય ઇન્ટરનેશનલ કલ્ચર એ જુએ, ઇન્ટરનેશનલ વર્ક એન્વાયરમેન્ટ જુએ, ત્યાં એક બે વર્ષ કામ કરે અને ઇન્ડિયામાં આવીને પછી 10 ગણી સેલરી સાથે મોટી મોટી કંપનીઓમાં કામ કરે. કારણ કે ઇન્ડિયામાં બી હવે ગ્રોથ સેક્ટર બહુ જ સારો છે. અમે ઘણા બધા અમારા વિદ્યાર્થીઓને જોઈએ છે કે જે વિદેશમાં ગયા અમારા દ્વારા, ત્યાં ભણ્યા, ત્યાં કામ કર્યું અને હવે ઇન્ડિયામાં આવીને નોકરી કરે છે, છતાં એ ઇન્ડિયામાં વાર્ષિક પગાર 30 લાખ, 50 લાખ, કરોડ સુધી બી પહોંચી ગયા છે. તો આ વસ્તુ બી શક્ય બને છે. તો એવા વાલીઓ બી અમને આવીને પૂછે છે કે અમારો પર્પઝ ત્યાં એમને સ્થાયી કરવાનો નથી, અમારો પર્પઝ એવો બી છે કે ભાઈ ના, એ ભણે, ત્યાંનું શીખે અને પછી ઇન્ડિયા આવીને કામ કરે. તો આવા પ્રકારના વાલીઓ બી હવે એક નવા પ્રકારનો ટ્રેન્ડ સેટ કરી રહ્યા છે. તો એ વસ્તુ વધારે સારી રીતે એમને મદદરૂપ થાય છે, because એમનો પહેલેથી જે પર્પઝ છે કે જે એમના મગજમાં નિર્ણય છે એ ક્લિયર છે. તો એનાથી એમને આખો રોડ મેપ દરેક કન્ટ્રીમાં મળી શકે. યુએસ હોય, યુકે હોય, કેનેડા હોય, ઓસ્ટ્રેલિયા હોય, ન્યુઝીલેન્ડ હોય, યુરોપ હોય, તમે દરેક કન્ટ્રીમાં એવી આ ફિલ્ડમાં જઈ શકો છો, શીખી શકો છો, જે વર્લ્ડ ક્લાસ એજ્યુકેશન અને વર્લ્ડ ક્લાસ એન્વાયરમેન્ટ આપે છે. કારણ કે ભારતમાં બી આવડતનો પૈસો છે, તમારા નોલેજનો પૈસો છે. બાકી એવું તો છે જ નહીં કે તમે બીકોમ કરો ને કોઈ તમને સીધી 50,000ની જોબ ઇન્ડિયામાં બી આપી દેશે, એવું આજની તારીખમાં બી નથી બનતું. તો વાલીએ આ પ્રકાર બી સમજવો જરૂરી છે. તો આખા વિડીયોનો મર્મ જોવા જઈએ તો ઘણી બધી હજુ વાતો છે જો હું કહી શકું એમ છું, અનુભવ ઉપરથી બી અને વાલીઓના આવતા પ્રશ્નો ઉપરથી બી અને સફળ થતા વિદ્યાર્થી અને નિષ્ફળ થતા વિદ્યાર્થીઓ ઉપરથી બી. પણ આ આખા વિડીયોનો મુદ્દો એટલો જ હતો કે હવે 2024માં જ્યારે આપ વીડિયો જોઈ રહ્યા છો અને આગળ જતાં આપના સન યા ડોટરને આપને અબ્રોડ મોકલવામાં રસ છે આપને, અથવા તો એ ઓલરેડી અબ્રોડમાં છે, તો આપ અમારી પાસેથી અથવા તો કોઈ બી નોલેજેબલ કન્સલ્ટન્ટ પાસેથી આ બધા મુદ્દા સલાહ લઈ શકો છો. તો વાલી તરીકે આપનું ટેન્શન ઓછું થઈ જશે જો આપ સાચી વિગત મેળવશો. કારણ કે સોશિયલ મીડિયા ઉપર ઘણીવાર નકારાત્મક વિડીયોઝ અથવા નકારાત્મક માહિતી એટલે બી આપવામાં આવે છે કે એ વિડીયોઝને જોવામાં વધારે પબ્લિકને રસ હોય છે અને એનાથી સ્વાભાવિક રીતે કે એમના વ્યૂઝ વધે, કાઉન્ટ વધે, તો એક પ્રકારની ઇન્કમ થતી હોય છે. પણ વાલીના મગજમાં એ બધા પ્રશ્નોની મૂંઝવણ વધતી જાય છે કે શું ખરેખર ત્યાં એવું છે? તો હકીકતે જે મુદ્દો હોય છે એ જુદો હોય છે. જેમ કે એક જ ઉદાહરણ આપણે આપી દઉં. કેનેડાની અંદર ક્યારેક ક્યારેક એવું કહેવામાં આવે છે કે હમણાં રિસન્ટ ઘણા બધા વિડીયોઝ એવા છે કે અહીંયા પાર્ટ ટાઈમ જોબ નથી મળતી. તો હા, અમુક સિટીમાં પાર્ટ ટાઈમ જોબ નથી મળતી, પણ એની પાછળના કારણ છે કે એ સિટીમાં જવાવાળી સંખ્યા જ વધી ગઈ છે. તો શું તમે એ સિટીમાં ન જાઓ? અચ્છા, તો એ સિટીમાં ન જાઓ તો તમે બીજા એવા ઓપ્શન બી લઈ શકો કે જ્યાં પાર્ટ ટાઈમ જોબ મળે છે. પણ જો એ સિટીમાં જે કોલેજ છે એ કોલેજના કોર્સની આપને વેલ્યુ છે, તો પાર્ટ ટાઈમ જોબ મોડી મળે છે, નથી મળતી એવું નથી, પણ એના પ્રયત્ન કરવાની જે મેથડ છે એ ડિફરન્ટ છે. જે જૂની હતી, જે 4-5 વર્ષ પહેલાં આપના સગા સંબંધી કે કોઈ ઘરમાંથી ગયું હોય, એવી મેથડ હવે નથી રહી. બીજો એવો પ્રશ્ન આવે છે કે સર, કેનેડા બાબતે જ ફરી કહું છું, કે સર, ત્યાં પીઆર થવું અઘરું થઈ ગયું છે, બહુ બધા પ્રોગ્રામ ગવર્મેન્ટે બંધ કર્યા છે. તો હા, એ એવા પ્રોગ્રામો બંધ થયા છે કે જેની અંદર બાળક કંઈ બી કામ કરીને પીઆર લેવા માટે ત્યાં કન્વર્ટ થવા ઈચ્છતું હતું. બટ જો તમે હજુ બી ફિલ્ડ પર કામ કરો છો, તમે તમારી સ્કિલ્સ ઉપર કામ કરો છો, તો હજુ બી પીઆર માટેના બધા જ ઓપ્શન બહુ જ સરળ પદ્ધતિથી ઓપન છે. પણ એને એનો રોડ મેપ, એટલે કે એની પદ્ધતિ જે છે, એ જો નથી ખબર પડતી, તો સ્વાભાવિક રીતે કે એ સોશિયલ મીડિયાથી ગભરાઈને કે આવા કોઈ વિડીયોથી ગભરાઈને તરત એવું વિચારી લેશે કે હા, હવે મારા પીઆર નથી થવાના. અને વાલી તરીકે તમને બી એવું થાય કે સર, મારા સન યા ડોટરનું પીઆર થવું ટફ છે, જ્યારે અમે એમને સોલ્યુશન આપતા હોઈએ છીએ કે હજુ બી પીઆર થવું કેવી રીતે પોસિબલ છે. યુએસએ માટે સર, ડેટ નથી મળતી, કાં તો ત્યાં ખર્ચો વધારે છે, કાં તો ગયા પછી ત્યાં પીઆર નહીં થવાય, તો એવું કશું જ નથી. વિઝા માટે ડેટ બી મળે છે. તમે ત્યાં ખર્ચો વધારે છે તો આપ અહીંથી બી એટલી આવડત કેળવીને સ્કોલરશિપ લઈને બી જઈ શકો છો, જો થોડો સમય પ્રોપર આપો, થોડી અહીંયા સ્કિલ કેળવો તો. અને ગયા પછી પીઆર થવાના બી એ લોકોએ ઘણા બધા રસ્તા મૂકેલા છે, જે ત્યાંના અહીંથી જતા હોશિયાર બાળકોને ત્યાંના વાતાવરણમાં એ લોકો સેટ થવા તૈયાર હોય, વર્ક એન્વાયરમેન્ટમાં ભણ્યા પછી, તો એ લોકો રાખવા તૈયાર છે. તો હોપ કે આ વિડીયોથી આપને વેલ્યુ મળી હશે. અને ગુજરાતીમાં વિડીયો એટલે જ બનાવ્યો છે કે ભાઈ, ઘણા બધા વાલીઓની આ ડિમાન્ડ હતી કે સર, આપ સ્ટુડન્ટ માટે આટલા બધા વિડીયો બનાવો છો જે હિન્દીમાં હોય છે. અમે હિન્દી, ઇંગ્લિશ એટલે વધારે પ્રિફર કરીએ છીએ કે વધારે સ્ટુડન્ટ, કારણ કે અમારા સંસ્થા તરફથી ભારત અને ભારતના બહારથી બી વિદ્યાર્થીઓને અમે વિદેશ ભણતર માટે મોકલીએ છીએ. બીજી કન્ટ્રીઓમાંથી બી બીજી કન્ટ્રીમાં અમારે ત્યાંથી જતા હોય છે. તો અમે વાઇડ અમારું જે પોપ્યુલેશન છે એના માટે હિન્દી યા ઇંગ્લિશનો ઉપયોગ કરીએ છીએ. બટ હવેથી આવા અમુક વિડીયો હું ગુજરાતીમાં લાવીશ, જેથી કરીને વાલી ગણ જે છે ગુજરાતનો ખાસ કરીને, એને અમે વધારે એમના મૂંઝવણોનો રસ્તો અથવા તો આન્સર અથવા તો એમના માટે ઓપ્શન લાવી શકીએ. Thank you for watching this video, અને થઈ શકે તો આ બીજા વાલીઓ સાથે બી આ વિડીયોને આપ શેર કરશો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો. Thank you.